નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, ડાયાબિટીસ એવો રોગ છે કે જેમણે સમગ્ર વિશ્વને ભરડો લીધો છે અને આ રોગ જે છે એમના વિશે એક જાગૃતિ કઈ રીતે લાવી શકાય એ માટે આપણા સ્ટુડિયોમાં આજે ખાસ ડૉક્ટર છાયાબેન ડેર, કે જેઓ જિલ્લા આયુર્વેદિક અધિકારી તરીકે જુનાગઢ જિલ્લા પંચાયતમાં ફરજ બજાવે છે. બેન, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે.
નમસ્કાર, આભાર.
બેન, ખાસ વાત કરવામાં આવે ડાયાબિટીસ એટલે કે આપણે એમને મધુપ્રમેહ પણ રોગ તરીકે ઓળખીએ છીએ, તો આ ડાયાબિટીસ જે છે એ ડેની આપણે ઉજવણી કરતા હોઈએ તો ખાસ આ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે અને આ ઉજવણી શા માટે કરીએ છીએ, એનો હેતુ શું છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
ચોક્કસ. ભાઈએ કીધું એમ ડાયાબિટીસે આજે વિશ્વને ભરડો લઈ લીધો છે. લગભગ દરેક ઘરની અંદર એક વ્યક્તિ તો ડાયાબિટીસથી પીડાતી જ હશે. એટલા માટે જ સરકારે 14 નવેમ્બરને વિશ્વ ડાયાબિટીસ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે. લગભગ બધા જ દિવસની ઉજવણી શું કામ, શા માટે કરવામાં આવે છે? કારણ કે આ દિવસની ઉજવણી કરવાથી લોકોમાં અવેરનેસ આવે, જાગૃતિ આવે અને આ રોગથી કઈ રીતે મુક્તિ મેળવી શકાય, બરાબર? આ ખાસ એમનો હેતુ છે અને એના કારણે જ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
બહુ સરસ વાત કરી. મિત્રો, ગવર્મેન્ટ જે છે એ જાગૃત છે અને લોકો જે છે એ આમના પ્રત્યે જાગૃતતા કેળવી અને આગળ વધી શકે. તો ખાસ બેન, વાત આપણે એ કરીએ કે ડાયાબિટીસ જે છે એ થવા માટેના મુખ્ય કારણો કયા હોઈ શકે એ પણ તમે જણાવો.
હા, આયુર્વેદની અંદર તો ડાયાબિટીસ થવા માટેના કારણો ખૂબ સરસ રીતે વર્ણવ્યા છે. એક શ્લોક છે, હું કહેવા ઈચ્છીશ, કદાચ આયુર્વેદ ક્ષેત્રના લોકો હશે એને વધુ પસંદ પડશે.
જી જી.
આયુર્વેદ શાસ્ત્રની અંદર ઋષિ મુનિઓએ શ્લોક દ્વારા વર્ણન કર્યું છે કે ભાઈ ડાયાબિટીસ, મધુમેહ, પ્રમેહ એવું નામ આપ્યું છે. તો એ લોકોએ કેટલું સરસ કીધું છે કે પ્રમેહ એટલે કે પ્ર એટલે વારંવાર, પુષ્કળ પ્રમાણમાં, મેહ એટલે કે મૂત્ર પ્રવૃત્તિ થવી. તો તમને બધાને ખબર જ હશે કે ડાયાબિટીસનું મુખ્ય લક્ષણ છે વારંવાર મૂત્ર પ્રવૃત્તિ. બેશક બીજા બધા રોગોની અંદર ક્યાંક ક્યાંક જોવા મળતું હશે, પણ ડાયાબિટીસનું આ મુખ્ય લક્ષણ છે. અને આયુર્વેદ શાસ્ત્રની અંદર તેના કારણોની અંદર કીધું છે આશ્યા સુખમ સ્વપ્ન સુખમ, મીન્સ કે બેઠાડું જીવન, ખૂબ જ વધારે પ્રમાણમાં ઊંઘ લેવી. બીજો શબ્દ છે દધીની. અહીંયા દધીથી આયુર્વેદની અંદર બધા દહીં સમજે છે, પણ અહીંયા દહીં ન સમજતા યોગર્ટ અથવા જે બીજી બેકરી આઇટમ્સ કે જે બનાવવામાં આવે છે તે પણ બિલકુલ ન ખાવી એવું શાસ્ત્રની અંદર કહેલું છે. ત્યાર પછી કીધું છે ગ્રામ્યોદક આનુપ્રસાહ, એટલે કે જે નોન વેજીટેરિયન એનિમલ ફ્લુઇડ્સ આવે છે કે જે નોનવેજ લોકો યુઝ કરતા હોય છે તેની પણ શાસ્ત્રોમાં ના પાડી છે. પયાંસી, પયાંસી, પય મીન્સ આયુર્વેદની અંદર દૂધ એવો અર્થ થાય છે, મીન્સ કે મિલ્ક એન્ડ મિલ્ક પ્રોડક્ટ્સ, કે આનો પણ વધુમાં ઉપયોગ ના કરવો. નવાન્ન પાનમ ગુડ વૈકૃતમ, મીન્સ કે નવા અન્નપાન બધા અને ગોળની જેટલી પણ વિકૃતિઓ છે, તમે બધા સમજી શકો છો અત્યારે વાઇન કેટલો પીવાય છે, તો એનું ત્યારે પણ કહી ગયા છે ઋષિમુનિઓ કે એનું પણ વધુ પ્રમાણમાં સેવન કરવાથી ડાયાબિટીસ થઈ શકે છે. આ બધા જ ડાયાબિટીસના મુખ્ય કારણો તરીકે શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યા છે.
મિત્રો, બેને આપણને કેવી સરસ વાત કરી કે આપણા ધર્મશાસ્ત્રની અંદર, આરોગ્ય શાસ્ત્રની અંદર, આયુર્વેદની અંદર જે શ્લોક અને એ શ્લોકની અંદર બધી વસ્તુ આવી જાય છે કે ડાયાબિટીસ થવાના કયા કયા કારણો હોઈ શકે. ખાસ કરીને જે વાત કરી બેને એ શ્લોકમાં જે આપણે દહીં, દૂધ, ઘી, ખાંડ આ તે બધી વાત કરી, આપણે ગોળ જે છે એમની વાત કરી, તો આ બધી બધી બાબતો જે છે એ એમના મુખ્ય કારણોમાં લઈ શકાય છે અને એમને હિસાબે ડાયાબિટીસ એટલે કે મધુપ્રમેહ, મીઠી પેશાબ એ આપણને થઈ શકે છે. આ એમના મુખ્ય કારણો છે. બેન, આ બાબતમાં જ્યારે કોઈ વ્યક્તિને ડાયાબિટીસ થયો હોય તો એમના શરૂઆતના લક્ષણો ક્યાં હોય, કેમ ખબર પડે કે મને ડાયાબિટીસ થયો છે, એ પણ જણાવો.
ડાયાબિટીસ થવાના મુખ્ય કારણો કે જો લક્ષણો જોઈએ ને, તો જ્યારે જે વ્યક્તિને ડાયાબિટીસની શરૂઆત હશે ત્યારે તેને વારંવાર મૂત્ર પ્રવૃત્તિ, પેશાબ લાગવો, વધારે પ્રમાણમાં પેશાબ લાગવો, થાક લાગવો, પગના તળિયા અને હાથના તળિયાની અંદર બળતરા થવી, ખૂબ જ ભૂખ લાગવી, વજન ઘટી જવું, નબળાઈનો અનુભવ કરવો, શરીરમાં ભારેપણું અનુભવવું, આવા બધા જ લક્ષણો તેની અંદર જોવા મળશે.
મિત્રો, આ પ્રકારના જો આપણને લક્ષણો જોવા મળે તો આપણે સાવચેત રહેવું જોઈએ, સાવધ રહેવું જોઈએ કે આપણને ડાયાબિટીસ તો નથી ને. તો ખાસ વાત કરવામાં આવે બેન, આ પ્રકારની જ્યારે લોકોને એવું થાય કે ભાઈ આ પ્રકારે છે અથવા તો આવા લક્ષણો જણાય છે, તો આમની અંદર ડાયાબિટીસ જે આપણને થયો છે તો એમની અંદર ખોરાક માટેની જીવનશૈલીની એની અંદર શું શું ફેરફાર કરી શકાય એ પણ જણાવો.
ચોક્કસ. ડાયાબિટીસની શરૂઆત થાય ત્યારે વ્યક્તિ સીધો જ તેમની તપાસ કરાવવા જાય કે ડૉક્ટર પાસે જાય, અને દરેક લક્ષણો ડાયાબિટીસના જ હોય એવું જરૂરી નથી, પરંતુ એની તપાસ કરાવવી ખૂબ જ જરૂરી છે. જ્યારે આ પ્રકારના લક્ષણો જણાય ત્યારે તેને જરા પણ નિગ્લેક્ટ કર્યા વિના તરત જ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે અને ડૉક્ટરની સલાહ મુજબ દવાઓ પણ શરૂ કરવી જોઈએ અને એવી પ્રકારની જીવનશૈલી કે જેની અંદરથી તમે આ રોગમાંથી બહાર નીકળી શકો.
જી
Ayurveda is a science of life કહ્યું છે, એટલે કે જીવનનું જ શાસ્ત્ર છે, વિજ્ઞાન છે. એની અંદર જીવન જીવવા માટે, સ્વસ્થ રહેવા માટેના ઉપાયો બતાવ્યા છે. આયુર્વેદનું મુખ્ય પ્રયોજન જ છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ, એટલે કે સ્વસ્થ વ્યક્તિના સ્વાસ્થ્યનું રક્ષણ તો કરવાનું જ છે, સાથે સાથે રોગીના રોગનું શમન કરવાનું છે.
જી.
તો આયુર્વેદની અંદર પણ એવી ઉત્તમ આહાર વિહાર વ્યવસ્થા પણ બતાવવામાં આવી છે કે જેના દ્વારા તમે આ રોગથી બચી શકો.
એટલે બેન, ખાસ કરીને આપણે વાત કરી કે ડૉક્ટરને બતાવવું જોઈએ, ખોરાક અને આહાર વિહારની અંદર આપણે ફેરફાર કરવો જોઈએ, લાઈફસ્ટાઈલ થોડી જીવનશૈલી જે છે એમને પણ આપણે બદલાવ કરવો જોઈએ. તો કયા કયા પ્રકારનો ખોરાક અને બદલાવ કરી શકાય એ પણ થોડી વાત કરો.
હા, ચોક્કસ. ડાયાબિટીસની અંદર કેવા પ્રમાણમાં કેવા પ્રકારનો આહાર લેવો, તો તેની અંદર સૌથી પહેલાં ક્ષુદ્ર ધાન્યો, મિલેટ્સ અને બધી જ પ્રકારની દાળ એ પણ તમે લઈ શકો. અને ફળની અંદર પણ એવું કહેવામાં આવ્યું છે કે મીઠા ફળ પણ ન ખાવા જોઈએ. તો તેની અંદર તમને એમ થાય કે તો અમે કયા ફળ ખાઈએ, શું ખાશું?
જી.
તો તેની અંદર તમે સફરજન લઈ શકો છો, જામફળ લઈ શકો છો અને મીનવાઇલ ક્યારેક પપૈયું લઈ શકો છો. આ સિવાય કોઈ પણ મીઠા ફળનો ઉપયોગ તમે ના કરો તો વધારે સારું. અને મેંદો અને જે જંક ફૂડ છે એ બિલકુલ ટાળવા જોઈએ. અને ખાંડ વધારે પ્રમાણમાં હોય કે જે તમને બધાને ખબર જ છે, ડેરી પ્રોડક્ટ્સ, બહારની જે કાંઈ પણ વસ્તુઓ આવે છે એની અંદર ખૂબ જ પ્રમાણમાં સેક્રીન અથવા તો શુગરનો ઉપયોગ કરવામાં આવે છે. આ બધાને ટાળવાથી તમે ચોક્કસ ડાયાબિટીસને કાબૂમાં કરી શકશો.
મિત્રો, આપણને ખૂબ સરસ વાત કરી અને આપણે અવારનવાર સાંભળીએ પણ છીએ કે ત્રણ સફેદ વસ્તુથી આપણે દૂર રહેવાનું છે, એટલે કે મેંદો, મીઠું અને ખાંડ. આ ત્રણેય વસ્તુ જે છે એ એમનો અતિરેક જે છે ને એ આપણને મૃત્યુ તરફ ધકેલે છે, આપણા જીવનને વિકૃત કરવા માટે સક્ષમ છે. અને એટલા માટે જ મેંદો, મીઠું અને ખાંડ, શુગર, આમનું પ્રમાણ આપણે ઓછું કરવું જોઈએ. અને આજના આ જંક ફૂડના જમાનાની અંદર આ બધી વસ્તુઓ આપણે વખતો વખત ખાઈએ છીએ અને સાથે સાથે એ ડુપ્લિકેટ પણ હોય છે. તો આવા બધા પદાર્થો જો આપણે ટાળીશું ખાવાના તો આપણે ખરેખર જે કહેવાય કે આપણા જીવનમાં આગળ વધી શકીએ. અને આ ખાસ રોગની વાત કરી, ડાયાબિટીસના રોગની, તો એ આમની અંદરથી આપણને બચાવ થઈ શકે. બેને બહુ સરસ વાત કરી કે તમે જે અત્યારે મિલેટ્સ વર્ષની પણ સરકારે ઉજવણી કરી 2023, પૂરા વિશ્વને જાહેર કર્યું કે જાડું ધાન્ય જે છે એ શરીર માટે, આહાર માટે ખૂબ જ ઉત્તમ છે. ત્યારે મિલેટ્સ જે છે એ પણ આપણે ખાવા જોઈએ, આહારની અંદર નિત્ય ઉપયોગ પણ કરવો જોઈએ. બેન, થોડુંક ટૂંકમાં એ જણાવો કે આપણે ન ખાવાની વાત તો કરી કે આ ન ખાવું જોઈએ, પણ ટૂંકમાં ડાયાબિટીસવાળા લોકો માટે રોજિંદા જીવનમાં સામાન્ય કઈ કઈ વસ્તુઓ ખાવી જોઈએ?
ડાયાબિટીસવાળાએ બધાને ખબર જ છે, ઘઉં જેનો ઉપયોગ નથી કરવાનો એ હું અત્યારે પહેલાં કહી દઉં કે ઘઉં, બટાકા અને ચોખા, આ ત્રણ વસ્તુ એવી છે કે જે આપણે રોજિંદા જીવનમાં એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો આ ત્રણ વસ્તુઓ ન ખાવી જોઈએ. તો ઘઉંને બદલે તમે શું કરી શકો? તો કે તમે જવની રોટલી ખાઈ શકો, બરાબર છે. પછી બટેટાને બદલે તમે શું કરી શકો? તો કે બટેકાને બદલે તમે બીજા કેટલા બધા કંદમૂળ છે, કાચા કેળાથી માંડી અને ગમે તેનો ઉપયોગ તમે કરી શકો છો, બરાબર છે. અને આયુર્વેદની અંદર તો ક્ષુદ્ર ધાન્ય અને એનું ખૂબ જ સરસ રીતે બધું વર્ણન કરવામાં આવ્યું છે. તો આ પ્રકારના તમે કોઈ પણ લોટ અથવા તો કોઈ પણ પ્રકારની દાળ કે જે મુખ્ય પ્રોટીનના સ્ત્રોત ગણાવેલા છે, આ બધાનો તમે ઉપયોગ કરી શકો છો.
મિત્રો, બહુ સરસ વાત કરી. મિલેટ્સનો આપણે ઉપયોગ કરી શકીએ અને હાલ જે છે એ યુગ જે છે એ એવા પ્રકારનો પણ છે કે તમે ઘણા બધા લોકો યુટ્યુબ સાથે જોડાયેલા હોવ છો અને એમની અંદર અલગ અલગ વાનગીઓ જે છે એ પણ તમને એમની અંદર બતાવતા હોય છે. ત્યારે મિલેટ્સની અલગ અલગ વાનગીઓ પણ એમની અંદર જોવા મળે છે. એટલે તમે વ્યવસ્થિત રીતે સારી રીતે રાંધી અને તમે આ જાડા ધાન્યો જે છે એનો પણ ઉપયોગ કરી અને ડાયાબિટીસ માટે ખોરાક માટે વસ્તુનો ઉપયોગ કરી શકો છો અને તમે એમની અંદરથી બહાર આવી શકો છો. બેન, ખાસ કરીને જે વ્યક્તિને ડાયાબિટીસ થયું હોય તો એમણે જે તપાસ માટેની વાત છે તો એ તપાસ નિયમિત રીતે કઈ કઈ રીતે કરવી જોઈએ એની પણ વાત કરો.
જે વ્યક્તિને ડાયાબિટીસ થયો હોય અથવા તો જેને એવું લાગે કે મને ડાયાબિટીસ કદાચ હોઈ શકે, કારણ કે ડાયાબિટીસ થવાના કારણોની અંદર પણ છે કે વારસાગત કારણ પણ હોઈ શકે, તમારી આ જે લાઈફસ્ટાઈલ છે કે જે જીવનશૈલી છે એ પણ એક કારણ હોઈ શકે. માટે જેવા તમને કોઈ પણ પ્રકારના લક્ષણો, જેમ કે શરૂઆતનો મધુપ્રમેહ કે પ્રમેહ હોય તો દર્દીએ અથવા તો વ્યક્તિએ ડાયરેક્ટ ડૉક્ટર પાસે જઈ એમની સલાહ મુજબ તેમની તપાસ કરાવવી જોઈએ. તેની તપાસની અંદર આપણને ખબર છે કે બધાને ખબર જ છે કે જમ્યા પહેલાં પણ શુગરનું ચેકિંગ થાય છે, જમ્યા પછીના 2 કલાક બાદ પણ, જેને પીપીબીએસ કહેવામાં આવે છે, પોસ્ટ પેન્ડિંગ બ્લડ શુગર, કે જે તપાસ કરાવવી જોઈએ. અને ત્રીજી એક તપાસ છે જે HbA1c તરીકે ઓળખાય છે, જે દર 3 મહિને કરવામાં આવે છે.
બહુ સરસ વાત કરી મિત્રો. જો આપણને ડાયાબિટીસ થયું છે, ડૉક્ટરે આપણને વાત કરી છે, તો આપણા ડૉક્ટરની સૂચના પ્રમાણે વખતો વખત કઈ રીતે ડાયાબિટીસ ચેક કરવું જોઈએ, એમની તપાસ કઈ રીતે કરવી જોઈએ, કઈ રીતે આપણે લેબ તપાસ કરી અને આપણે જાણી શકીએ છીએ. અને બેને જે વાત કરી દર મહિનાની, દર 3 મહિને એક વખત, એ આપણને 3 મહિનાનો આખો રેશિયો આપતું હોય છે. તો ત્યારે આપણે આ પ્રકારની જો તપાસ રેગ્યુલર કરાવતા રહીશું તો એક અંદાજ આવશે કે આપણને ડાયાબિટીસ કયા સ્તરનું છે અને એમને અંદરથી વહેલી તકે કઈ રીતે ઉગરી શકાય, અને ડૉક્ટર પણ આ બધી બાબતોનું ધ્યાન રાખી અને તમને આગળ ઉપર દવા જે છે એ આપી શકતા હોય છે. ખાસ બેન, આપણે વાત કરીએ કે ડાયાબિટીસ થાય તો ડાયાબિટીસ થયું હોય એમની આપણે ઉપચાર પણ કરતા હોઈએ, પણ ડાયાબિટીસના દર્દીઓને બીજી એવી કઈ કઈ અસરો થાય છે? શું કોઈ એમના અંગો કપાવવા પડતા હોય છે? ઘણી વખત એવું પણ બનતું હોય છે, આંખમાં કંઈ પ્રોબ્લેમ થતા હોય, તો ડાયાબિટીસ થયો હોય તેમને કયા કયા અંગો ઉપર, શરીર ઉપર અસર થાય છે એ પણ થોડી વાત કરો.
જો ખાસ કરીને ડાયાબિટીસનું મુખ્ય અંગ છે પેનક્રિયાસ કે સ્વાદુપિંડ, જેને આયુર્વેદમાં અગન્યાશય તરીકે કહેવામાં આવ્યું છે. આ અગન્યાશય મીન્સ કે પેનક્રિયાસની અંદર આલ્ફા અને બીટા નામના બે કોષો હોય છે, જે આપણી આ જીવનશૈલી અથવા તો વારસાગત કારણોના કારણે પણ આ કોષો ઇન્સ્યુલિન બનાવવાનું બંધ કરી દે છે, જેને કારણે બહારથી શરીરને ઇન્સ્યુલિન આપવું પડે છે અને એટલા જ કારણે આને મધુમેહ તરીકે આપણે આ રોગને ઓળખીએ છીએ.
જી જી.
હવે આ રોગની અંદર જો કાળજી ન રાખવામાં આવે તો તમારા હાર્ટ પર પણ એની અસર પડી શકે છે. મીન્સ કે તમને ક્યારેય પણ હાર્ટ એટેક અથવા તો બ્રેન સ્ટ્રોક આવી શકે છે. તમારી આંખોને અસર કરી શકે છે, જેમ કે જેને ડાયાબિટીક રેટિનોપેથી કહેવામાં આવે છે. તમારી આંખોમાં તમને ઝાંખપ લાગે, જોવામાં તકલીફ થાય એવું પણ થઈ શકે છે. તમારી કિડનીને પણ અસર કરે છે. મીન્સ કે ઘણીવાર ડાયાબિટીસની પૂરતા પ્રમાણમાં કાળજી ન લેવામાં આવતા તમે કિડની ફેલ્યોર પણ તમારું થઈ શકે છે.
મિત્રો, ઘણી બધી બેને વાત કરી ત્યારે આપણને એમ થાય કે એક સામાન્ય ડાયાબિટીસ કે જે એક આપણી રેગ્યુલર લાઈફ આપણે જીવતા નથી, અયોગ્ય આહાર લઈએ છીએ અને એ આપણા ઉપર જ આધારિત છે અને આપણે આપણા શરીરને બગાડીએ છીએ અને આ વસ્તુ લાગુ પડી જાય અને એમની અસર જે છે એ શરીરના દરેક અંગો ઉપર પડે અને ધીમે ધીમે આપણું શરીર ક્ષીણ થાય. કેવો ભયંકર રોગ કહેવાય. એની ભયંકરતા તો આજે આપણને આ વાત સાંભળીએ એટલે ખ્યાલ આવે. ખરેખર બેન, આ તમે વાત કરી છે તો અમને ને અમારા દર્શકોને તો એવું થઈ જ રહ્યું છે કે ખરેખર ડાયાબિટીસ કહેવાય છે સામાન્ય, દેખાતું પણ નથી એટલું બધું અઘરું, પણ ખરેખર અઘરું બની શકે છે. બહુ સરસ વાત કરી બેન. અચાનક કોઈ વ્યક્તિ જે છે એમને શુગરનું પ્રમાણ વધી જતું હોય તો તરત જ એમને શું કરવું જોઈએ એ વિશે થોડી વાત કરો.
શુગરનું પ્રમાણ વધી જાય તો તરત જ તો આમાં તો કંઈ કરવાનું આવતું નથી. સીધું જ તમારે તમારા ડૉક્ટરની પાસે જઈ અને એમને કે તમારા જે જે લક્ષણો જણાય એના ઉપરથી તાત્કાલિક ધોરણે જો શુગર વધી જાય તો તમે એના માટે ઘરે તો એવા કોઈ ઉપચારો કરી ના શકો. પહેલાં સર્વપ્રથમ તો તમારે તમારી તપાસ કરાવી અને પછી જે કોઈ મેડિસિન અથવા તો ઘણીવાર એવું પણ બની શકે કે આ ડાયાબિટીસના કેટલા બધા પ્રકાર છે, એ ઉપરથી ડૉક્ટર નક્કી કરશે કે તમને કયા પ્રકારનો ડાયાબિટીસ છે અને કયા પ્રકારના મેડિકેશનની તમારે જરૂર છે.
જી, તો મિત્રો, ખાસ બીજી બધી બાબતોને સાઈડમાં મૂકીને જ્યારે કંઈ આપણને અજુગતું લાગી રહ્યું છે, આપણી સાથે આપણા શરીરમાં કંઈક અલગ અલગ કંઈ એવા ચિહ્નો જોવા મળે છે, ત્યારે હંમેશા આપણા ફેમિલી ડૉક્ટરનો તરત જ સંપર્ક કરવો. આ વાત ઉપરથી નિષ્કર્ષ નીકળી શકે. બેન, ખાસ કરીને હવેના સમયની અંદર પહેલાં એવું હતું કે મોટી ઉંમરના લોકો હોય એમને ડાયાબિટીસ જોવા મળતું, અથવા તો એમ માનીએ કે 50 એક વર્ષની ઉંમર પછીના લોકોને કોઈને ડાયાબિટીસ થતું, પરંતુ હવેના સમયની અંદર તો એવું પણ જોવા મળે છે કે બાળકોની અંદર પણ ડાયાબિટીસ છે, યુવાનોમાં પણ ડાયાબિટીસ છે. એટલે કે ડાયાબિટીસ જે છે હવે દરેક લોકોને લાગુ પડવા માંડ્યું છે, દરેક ઉંમરના લોકોને. તો આ બધું વધી રહ્યું છે, એમના માટેનું મુખ્ય કારણ શું ગણાવી શકાય અને એમનાથી બચવું હોય તો શું કરી શકાય?
એ મુજબ કે ભાઈ ડાયાબિટીસ આજે બધાને લાગુ પડી રહ્યો છે. અત્યારે સગર્ભાવસ્થા સ્ત્રીઓને સગર્ભાવસ્થા દરમિયાન પણ ડાયાબિટીસ થઈ જાય છે અને પછી એને એ જોખમ લાઈફ ટાઈમ સુધી સહન કરવું પડે છે. તો બાળકોમાં ડાયાબિટીસ વધી રહ્યો છે, યુવાનોમાં વધી રહ્યો છે અને મોટી ઉંમરમાં તો મોસ્ટ કોમન, આને રાજરોગ કહેવામાં આવ્યો છે આયુર્વેદની અંદર.
જી
તો હવે આ બધું થવાનું કારણ આપણી જીવનશૈલી, ખોરાકની પદ્ધતિ, અત્યારનું સ્ટ્રેસફુલ લાઈફ કે જે તણાવભર્યું એકદમ સ્ટ્રેસફુલ લાઈફ છે, ખૂબ જ જવાબદાર છે આના માટે. આ બધા જ કારણોને આપણે આની અંદર આવરી શકીએ. અને બીજું તો આયુર્વેદમાં કહ્યું જ છે, આનુવંશિકતા, વારસાગત રોગ છે, તો એનું બીજું કંઈ આપણે કરી શકતા નથી. કોઈ પણ વ્યક્તિને ગમે ત્યારે થઈ શકે છે.
મિત્રો, બહુ બેને સરસ વાત કરી. બાળકોમાં, યુવાનોમાં અને મોટી ઉંમરના દરેક લોકોને આ રોગ લાગુ પડી શકે છે. વારસાગત પણ રોગ છે અને આમને રાજરોગ પણ કહેવામાં આવ્યો છે. તો આ પ્રકારે ડાયાબિટીસ જે છે એ અત્યારે ધીમે ધીમે વધી રહ્યો છે, કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે અને એમનું એકમાત્ર કારણ ગણવામાં આવે તો આપણી જીવનશૈલી, આપણો અયોગ્ય આહાર, આ બધી જ બાબતો જે છે એ આપણા શરીર ઉપર અસર કરે છે અને જેમને હિસાબે ખરા અર્થમાં ચયાપચયની ક્રિયાઓ અને ખાસ કરીને ઇન્સ્યુલિન, આ ઇન્સ્યુલિન બનવું ન બનવું અને એમને હિસાબે ડાયાબિટીસ જે છે એ વધુ પ્રમાણમાં આપણને જોવા મળે છે. ત્યારે બેન, ખાસ વાત કરવામાં આવે, આપ આયુર્વેદાચાર્ય છો, ત્યારે અમે અને અમારા દર્શકો અપેક્ષા રાખી રહ્યા છે કે આ ડાયાબિટીસથી બચવા માટે આયુર્વેદ જે છે એમના કયા કયા ઉપચાર છે અને કેટલું કારગર છે, શું કરી શકાય એ વિશે થોડી વાત કરો.
આયુર્વેદની અંદર ખૂબ જ સરસ રીતે ડાયાબિટીસની ચિકિત્સા પદ્ધતિનું વર્ણન કર્યું છે, પરંતુ માણસો ડાયાબિટીસને ખૂબ જ સરળતાથી લેતા હોય છે. એ એવું માનતા હોય છે કે ભાઈ આ તો કોમન છે, પણ એવું નથી. તમારે એમની વ્યવસ્થિત તપાસ કરાવવી જોઈએ અને તમારે ચિકિત્સકની સલાહ મુજબ સારવાર લેવી જોઈએ. આયુર્વેદની અંદર તમે ઘરગથ્થુ ઘણા બધા ઉપચારો કરી શકો છો. તમારા લેવલ પર તમે રોજ સવારે ઉઠી અને મેથીના દાણા રાત્રે પલાળી અને સવારે એનું પાણી પી શકો છો. બીજું છે આમલકી અને હરિદ્રા, એ તો ખૂબ જ અક્ષીર ઈલાજ આયુર્વેદમાં બતાવવામાં આવેલો છે અને કોઈ પણ ઉંમરની વ્યક્તિ તે લઈ શકે છે. એક ચમચી હળદર અને એક ચમચી આમળાનો પાવડર, જે ખૂબ જ સરળતાથી બધાના જ ઘરની અંદર ઉપલબ્ધ હોય છે. આ બંનેનું મિશ્રણ કરી અને એક ચમચી વહેલી સવારે નવસેકા પાણી સાથે લેવામાં આવે તો તમને આ રોગમાંથી ઘણી બધી તમે રાહત મેળવી શકો છો.
મિત્રો, બેને ખરેખર સરસ મજાની વાત કરી કે આયુર્વેદની અંદર ઘણા બધા ઉપચાર છે. આહાર વિહાર પણ એ આયુર્વેદનો જ એક ભાગ છે. બેને જે વાત કરી કે કયો આહાર લેવો એ પણ આરોગ્યની દ્રષ્ટિએ યોગ્ય હોય તે એ આયુર્વેદ વિભાગમાં જ સમાવેશ કરી શકાય. સાથે સાથે બેને આપણને મેથીની પણ વાત કરી, હળદર અને આમળાની વાત કરી. બેન, આ ઉપરાંત કંઈ એવા ઉકાળા બનાવી શકાય અથવા તો કડવાણી જે છે, શાકભાજીની અંદર કારેલા વગેરે, લોકો ઘણા અવનવા પ્રયોગો કરે છે ને હાલ અત્યારે જે વાત કરવામાં આવે તો એક યુટ્યુબ યુગ ચાલુ થયું છે કે ડૉક્ટરોને પૂછવા કરતાં યુટ્યુબર્સ જે કહે છે એ વાતને સ્વીકારીને આગળ વધતા હોય છે. ત્યારે અલગ અલગ કયા કયા વ્યંજનો જે છે એ પણ આરોગી શકાય, જો આયુર્વેદ વિભાગ જો વાત કરી શકતું હોય આ બાબતમાં તો?
હા, ચોક્કસ. ભાઈએ વાત કરી તો સૌથી પહેલાં તો ડાયાબિટીસ એટલે મીઠા પેશાબનો રોગ, તો એને દૂર કરવા માટે શું કરવું જોઈએ? તો બધાને ખબર જ છે, કડું કરિયાતું મીન્સ કે કડવાણી પીવી જોઈએ. તો આયુર્વેદની અંદર શ્રેષ્ઠ ગુડુચી એટલે કે ગળોનું વર્ણન કરવામાં આવ્યું છે. ગળોનું જ્યુસ કે પાણી બનાવી અને રોજ સવારમાં નરણા કોઠે એક ગ્લાસ પીવું જોઈએ. આ ઉપરાંત બીજી કડવો લીમડો છે, જેનું પણ તમે સેવન કરી શકો છો. અને ઔષધિઓ, ઘણી બધી ઔષધિઓનું આયુર્વેદમાં વર્ણન કર્યું છે, પણ હું એમ માનું છું કે દરેકે આવી રીતે આડેધડ કંઈ પણ દવાઓ લેવાને બદલે પોતાના ડૉક્ટરને મળી અને જેમ કે આયુર્વેદમાં તો કેટલી બધી દવાઓ વર્ણવવામાં આવે, તમને ખબર જ છે કે મામેજવો દરેક વ્યક્તિને ખબર હશે, ઘર ઘર સુધી ખબર હશે કે ડાયાબિટીસની અંદર મામેજવો લઈ શકાય, કારણ કે એ ખેડૂતને પણ ખબર હોય, તેના ખેતરમાં ઉગ્યો હોય અને એ લોકો એની રીતે જ એમનું સેવન કરતા હોય છે. તો આવા તો કેટલા બધા ઔષધો છે, જેમ કે કડવો લીમડો છે, મામેજવો છે, ગળો છે, જે બધી ઘર આંગણાની ઔષધિઓ છે, આ બધી જ તમે ડાયાબિટીસની અંદર લઈ શકો છો. અને આ ઉપરાંત કેટલા બધા ઉકાળાઓ પણ બનાવવામાં આવે છે આયુર્વેદની અંદર. ઉકાળાઓ, વટીઓ, રસ ઔષધિઓ, ઘણું બધું વર્ણન કરવામાં આવ્યું છે. જેની અંદર સંસમની વટી છે, જે ગળોનો જ ઘન કરીને બનાવવામાં આવે છે, ચંદ્રપ્રભા વટી છે, મામેજવા ઘનવટી છે, વરુણાદિ ક્વાથ છે, ગોક્ષુરાદિ ગુગળ છે. આવી તો કેટલી બધી ઔષધિઓ છે કે જેનું તમે ડાયાબિટીસની અંદર સેવન કરી શકો છો.
મિત્રો, કેટલી બધી ઔષધિની વાત કરી, કેટલી બધી દવાઓની બેન આપણને વાત કરી કે જે વસ્તુનો ઉપયોગ કરી શકાય છે. પણ એક વાત ખાસ અગત્યની આપણે એ ધ્યાન રાખવાનું કે તાસીર જે છે ને એ આપણને આપણી ખબર ન હોય, પરંતુ આપણા ડૉક્ટર હોય ને, ફેમિલી ડૉક્ટર, એમણે આપણી તાસીરની ખબર હોય છે. અને આપણી તાસીર પ્રમાણે ડૉક્ટર જે છે એ આપણને યોગ્ય હોય એ પ્રકારની દવાઓનું સૂચન કરી શકતા હોય. એ પછી તમે આયુર્વેદની લો કે એલોપેથિકની લો, પણ ખાસ જ્યારે આયુર્વેદની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે આયુર્વેદિક પદ્ધતિમાં ઘણી બધી વસ્તુઓ છે કે જે આપણે હંમેશા કરી શકીએ છીએ, આસાનીથી કરી શકીએ ને અમુક ઉપચાર તો આપણે ઘરે પણ કરી શકીએ, પરંતુ એ ઘરે કરવાના ઉપાયો જે છે એ આપણે આડેધડ કરીએ છીએ, એટલા માટે આપણને એના ઉપરથી વિશ્વાસ ઉડી જાય છે. ક્યારેક લઈએ છીએ, ક્યારેક લેતા નથી. આજે કોઈ બેન આપણને એમ કે મેથી તમે લ્યો એટલે મેથીની ચા બનાવીને પીવાનું ચાલુ કરીએ, કંઈ કાલે કોઈ બીજા આવીને એમ કે અરે ભાઈ અમે ડાયાબિટીસમાં મામેજવો લીધો તો અમને ખૂબ જ સારી હશે, એટલે મેથીને પડતી મૂકીને મામેજવો ઉપર. તો ખરેખર મારી તાસીર કઈ છે, કફ પિત્ત વાયુ જે આપણે આયુર્વેદમાં કહેતા હોઈએ છે, તો એમની અલગ હોય, આપણી અલગ હોય, એમને દવા લાગુ પડી જાય, આપણને ન લાગુ પડે, એવું પણ આયુર્વેદમાં બનતું હોય છે. તો મિત્રો આ બાબતનું ધ્યાન રાખીને આપણે સારા એવા આયુર્વેદાચાર્યનો સંપર્ક કરવો જોઈએ. મિત્રો બહુ સરસ વાત કરી છે ને આ વાત આપણે બધાએ ધ્યાન રાખવાની છે, કારણ કે સંપૂર્ણ આખો સમાજ જે છે ને એ સલાહકાર છે. ભૂલથી પણ એમ કહેવાય જાય બેન કે મને આ પ્રકારનું થયું છે, ત્યારે ડૉક્ટર ન હોવા છતાં પણ બીજા લોકો સલાહકાર ડૉક્ટર બની જાય અને કહે કે ફલાણું કરો, આ કરો, તે કરો. તો એનો મતલબ એ છે કે દવાની વાત છે, એ બધા આપણા સહયોગી છે, સંબંધીઓ છે, એમને આપણે માન આપીએ, ખરી વાત છે, આપણે પણ એવું કરતા હોઈએ છીએ, પણ ખરા અર્થમાં આપણે ચિકિત્સકનો, ડૉક્ટરનો આપણે સહયોગ લેવો જોઈએ, એમની પાસેથી વાત જાણવી જોઈએ અને એ કહે એ પ્રમાણે યોગ્ય પ્રકારની દવા અને આહાર વિહાર આપણે કરવો જોઈએ. બેન છેલ્લી વાત આપણે એ કરીએ કે આયુર્વેદ જે છે અને ખાસ કરીને આ રોગ લાગુ પડ્યો હોય ડાયાબિટીસ, તો આમના માટે કોઈ કસરતો આ તે એવું કંઈ ખરું કે જે એમને હિસાબે પણ ડાયાબિટીસ મટી શકે?
ચોક્કસ. આયુર્વેદ એ યોગનું વિજ્ઞાન છે. યુજ્યતે અનેન ઇતિ યોગ. જે યોગ આપણને મનની સાથે જોડે છે, આપણા મનની સાથે, તે યોગ છે. આયુર્વેદમાં પાણીની ઋષિએ યોગનું ખૂબ જ સરસ વર્ણન કર્યું છે. દરેક રોગ માટેના આસનો, પ્રાણાયામો બધાનું વર્ણન કરવામાં આવ્યું છે. જેમાં આયુર્વેદની અંદર તમે લોકો પદ્માસન અને ભુજંગાસન આવા આસનો કરી શકો. પ્રાણાયામની અંદર તમે અનુલોમ વિલોમ પ્રાણાયામ કરી શકો.
જી
પછી ક્રિયાની વાત કરીએ તો એની અંદર તમે કપાલ ભારતી, અત્યારે બધાને ખબર જ છે, યુટ્યુબ પર બધા જોતા હોય છે, એટલે કપાલ ભારતી નામની આ પ્રક્રિયા કે જે ક્રિયા છે એ પણ તમે કરી શકો.
જી જી બેન ખાસ એ પણ જણાવો કે કોઈ લોકો જે છે એમને ડાયાબિટીસની અસર છે અને એને આયુર્વેદિક ચિકિત્સા જે છે એમનો લાભ લેવો છે, તો જુનાગઢ જિલ્લાના આપ અધિકારી છો, તો કઈ કઈ જગ્યાએ આપની સેવાનો લાભ દર્શકોને મળી શકે?
ચોક્કસ. ભારતીય તબીબી અને હોમિયોપેથી પદ્ધતિની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા ચલાવવામાં આવેલ અહીંયા જે જિલ્લા કક્ષાએ જિલ્લા આયુર્વેદ અધિકારીની કચેરી અંતર્ગત આપણે ટોટલ જુનાગઢ જિલ્લાની અંદર 19 આયુર્વેદિક દવાખાનાઓ છે.
જી.
બરાબર. એ બધા જ દવાખાનાઓમાંથી 15ને તો સરકારે આયુષ્માન આરોગ્ય મંદિર તરીકેની પણ ઘોષણા કરી છે કે જેની અંદર આ 15 આયુષ્માન આરોગ્ય મંદિરની અંદર બબ્બે યોગ ઇન્સ્ટ્રક્ટર આપવામાં આવ્યા છે, એક મેલ અને એક ફિમેલ. માટે મારી તમને બધાને નમ્ર વિનંતી છે કે જુનાગઢ જિલ્લાની અંદર જે આ 19 દવાખાનાઓ છે એમાંથી તમે ગમે ત્યાં, ગમે ત્યારે, ગમે તે ઘડીએ જઈ અને કોઈ પણ પ્રકારના રોગની સારવાર લઈ શકો છો. ત્યાં અમારા ડૉક્ટર અવિરત કાર્યરત છે, તેમની નિષ્ઠાપૂર્વક ફરજ બજાવે છે. તો આ દવાખાનાઓનો લાભ લ્યો એવી મારી તમને બધાને નમ્ર વિનંતી.
બેન, ખાસ કરીને આ દવાખાનાઓ જે છે, માની લો કે જુનાગઢમાં, તો એ કઈ જગ્યા ઉપર દવાખાનું આવેલું છે? એ માની લો કે આ અલગ અલગ જગ્યાના દવાખાના છે, તો એ કોઈ લિસ્ટ આપણને મળી શકે?
ચોક્કસ. હું વાત કરું તો ખૂબ જ ખુશીની વાત છે મારા માટે કે અત્યારે સિવિલ હોસ્પિટલ જુનાગઢની અંદર પણ આયુર્વેદની એક ઓપીડી ચાલે છે અને હોમિયોપેથીની એક ઓપીડી ચાલે છે, જેમાં અમારા એક આયુર્વેદિક ડૉક્ટર અને એક હોમિયોપેથિક ડૉક્ટર સતત સેવા આપી રહ્યા છે.
જી.
આ ઉપરાંત જુનાગઢ જિલ્લાની અંદર નજીકમાં જ અહીંયા ખારચિયા, માખિયાળા, ઝાંઝરડા બધી જ જગ્યાએ અમારા દવાખાનાઓ છે, તો તેનો તમે લાભ લઈ શકો છો.
તો મિત્રો, આવી સુંદર મજાની બેને આપણને વાત કરી. આયુર્વેદ દ્વારા આપણે ડાયાબિટીસ રોગને મટાડી શકીએ છીએ. આયુર્વેદ જ આપણું જીવન છે અને આયુર્વેદ દ્વારા આપણે જીવન જીવીએ. આપણા આહારમાં, આપણા ખોરાકમાં, આપણા વિહારમાં, એટલે કે ફરવામાં, બધી જ બાબતમાં જો આહાર વિહારનું આપણે ધ્યાન રાખીશું તો આરોગ્ય પ્રત્યે આપણે સભાન રહીશું, તો ડાયાબિટીસ જેવો રોગ જે છે એને આપણે જડમૂળથી જે છે એ કાઢી શકશું. તો મિત્રો, આવી સુંદર મજાની વાત, ડાયાબિટીસ શા માટે થાય છે, એના કયા કારણો હોય છે, ડાયાબિટીસ કઈ રીતે મટાડી શકાય છે, કયા કયા લોકોને થાય તો શું કરી શકાય છે, કયા અંગો ઉપર એમની અસર થાય છે, તમામ વિષયની માહિતી આપણને ડૉક્ટર છાયાબેન ડેરે આપી છે કે જેઓ જિલ્લા આયુર્વેદિક અધિકારી છે અને સુંદર મજાની માહિતી આપી અને સાથે સાથે આપણને દવાખાનાઓનું લિસ્ટ પણ આપ્યું છે. આપ સિવિલ હોસ્પિટલની અંદર જઈ આયુર્વેદિક વિભાગમાં સંપર્ક કરી અને દવા પણ લઈ શકો છો. આ ઉપરાંત જુનાગઢ ઝાંઝરડા જે છે ત્યાં પણ આ આયુર્વેદિક દવાખાનું છે, તો આમની મુલાકાત લઈ અને તમે તમારી સારવાર કરી શકો છો અને તમે આ રોગને ભગાડવા માટે સક્ષમ બની શકો છો. તો બેન, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા અને અમારા દર્શકોને ખૂબ સારી એવી માહિતી આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.